એટલે કે ખ્યાતિ હોસ્પિટલમાં બે ગામવાસીઓના મૃત્યુ પછી બોરીસણામાં અજંપો થયો છે. મોડસ ઓપરેન્ડીને નજરે જોનારા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. નિઃશુલ્ક દવા આપીશું એમ કહીને અમદાવાદ આવવા માટે કહ્યું હતું. ગામના 50 લોકોએ ચેકઅપ કરાવ્યું હતું અને એક જ દિવસમાં પાછા મોકલી દઈશું એવું કહીને અમદાવાદથી બસ લેવા માટે આવી હતી. જે 19 લોકો પાસે આયુષ્યમાન કાર્ડ હતું તેમને અમદાવાદ લઈ ગયા. જે દર્દીને દાખલ કર્યા એમના સગાને જાણ પણ નહોતી કરવામાં આવી. ઓપરેશન કરવાના હતા તેમની પાસેથી આયુષ્યમાન કાર્ડ લઈ લેવામાં આવ્યા હતા.
સરકાર આવી 8 જણ જે લોકો આવ્યા હતા, ડૉક્ટર હતા. અહીંયા ગામમાં કહેવામાં આવ્યું કે ભાઈ, તમને મફત દવામાં આવે છે. 10 તારીખે આવ્યા, લગભગ 50 જણાએ ચેકઅપ કરાયું. ચેકઅપ કરાયા પછી 25-30 જણને એવું કહેવામાં આવ્યું કે તમારે ત્યાં આવવાનું છે. બીજા દિવસે લક્ઝરી મોકલી અને 11 તારીખે બધાને સવારમાં લઈ ગયા. તો લઈ જઈ અને તો કોઈને સાથે પણ ના લઈ ગયા અને જેના આયુષ્યમાન કેર હતા, મા કેર હતા, એમને બધાને લઈ ગયા છે. અને પછી તકલ લઈ જઈ અને પછી કે હવે આમનું ઓપરેશન કરવાનું. એના સગાવાલા પણ કોઈ હારી નતા, ખાલી સિર્ફ ને સિર્ફ દર્દી જ હતા. એ કે કાલે તમને પાછા મિલી જઈશું, પણ તો જ આ અને પછી આવું બન્યું. સવારમાં ખબર પડી કે અમારા ગામના બે જણનું મૃત્યુ થયું છે, એક મહેશભાઈ બારોટ અને એક મોતીભાઈ સેનમાં, અને બીજા હજુ ઓપરેશન કરેલા અંદર દવાખાનાની અંદર છે, આઈસીયુમાં છે, અને બીજા બધાને અમુક તબિયત સારી છે. ગામજનો દ્વારા એક જ છે અમારા તો અમારા જે મૃત્યુ છે અને સહાય મળે વત્તા એની જે હોસ્પિટલ છે એના ઉપર સખ્ત સખ્ત કાર્યવાહી કરવામાં આવે કે આવું ફરીને કોઈના ગામમાં કે કંઈના બને નહીં, એ ખાસ કાળજી લેવામાં આવે, સરકારના હરિયે કહેવામાં આવે છે.